વડોદરા જિલ્લા પંચાયત ખાતે વડોદરાના સાંસદ અને કલેક્ટરના હસ્તે ઘોડિયાઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નારી વંદન સપ્તાહ અંતર્ગત વડોદરા જિલ્લા પંચાયતમાં ધાત્રી માતા એવી મહિલા કર્મચારીઓના માસૂમ બાળકો માટે ઘોડિયાઘરની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઘોડિયાઘરમાં બાળકો માટે પ્લે એરિયા, રમતના સાધનો, ફીડિંગ રૂમ, ટોયલેટ, પેન્ટ્રી સહિતની સુવિધાઓ અહીંયા આપવામાં આવી છે. વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં કામ કરતી મહિલાઓ તેમજ મહિલા સભ્યો માટે અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે આ ઘોડિયાઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અગાઉ આ ઘોડિયાઘરની જગ્યાએ વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું કાર્યાલય કાર્યરત હતું. વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ ધાત્રી માતાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ પોતાના કામના સમયે પોતાના બાળકોને પણ સાચવી શકે તે માટેની અલાયદી વ્યવસ્થા વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે કરવામાં આવી છે. વડોદરા જિલ્લા પંચાયતની સદસ્યો અને પરિવારે આ ઘોડિયાઘર માટે તેમજ બાળકોના મનોરંજન માટે વ્યક્તિગત સહાય કરવામાં આવી છે. ઉપરાંત તેની બાજુમાં પણ આવેલ જિલ્લા અને રાજ્ય કક્ષાની કચેરીઓ જેમ કે કુબેર ભવન, નર્મદા ભવનમાં કામ કરતી ધાત્રી માતાઓ પણ આ ઘોડિયાઘરમાં પોતાના બાળકોને મૂકી શકશે. વડોદરા જિલ્લા પંચાયતની કચેરીમાં ઘોડિયાઘરના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરા જિલ્લા કલેક્ટર બી એમ શાહ, ડીડીઓ મમતા હિરપરા તેમજ વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના સભ્યો વિશેષ રૂપે હાજર રહ્યા હતા.
તો જિલ્લા પંચાયત પરિવાર દ્વારા માન્ય કલેક્ટરશ્રી અને માન્ય સાંસદશ્રી તેમજ તમામ ધારાસભ્યશ્રીઓ બધાના માર્ગદર્શન અને સપોર્ટ હેઠળ જિલ્લા પંચાયતમાં આજે ઘોડિયાઘર તેમજ મહિલાઓ માટેના રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતના સદસ્યો, તમામ મહિલા કર્મચારીઓ તેનો મહત્તમ ઉપયોગ કરે તે માટે હું સૌને વિનંતી કરું છું. Thank you.
જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન અને તમામ સદસ્યશ્રીઓ, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ અને તમામ જિલ્લા પંચાયતના સ્ટાફ સાથે મળી અને આ એક ઘોડિયાઘરનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરની અંદર બ્રેસ્ટ ફીડિંગ માટેનો અલગ રૂમ, બાળકોને રમવા માટેની અલગ વ્યવસ્થા, આ માટેનું એક ખૂબ સુંદર આયોજન જે પ્રકારે કરવામાં આવ્યું છે. હું જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રી આજે કોઈ સંજોગો તો સંજોગો વસાત હાજર નથી રહી શક્યા, તેમને તથા ડીડીઓ મેડમ, બંને મહિલા શક્તિ છે, એમને ખાસ વિશેષ અભિનંદન પાઠવું છું તથા જિલ્લા પંચાયતની અંદર તમામ મહિલા સભ્યો, પુરુષ સભ્યો અને તમામ જિલ્લા પંચાયત પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું.
આવનારા દેશનું ભવિષ્ય એટલે કે બાળક, ભવિષ્યનું ભારત એટલે આપણું બાળક, એની વધુ યોગ્ય જાળવણી થાય માટે ઘોડિયાઘર અને બહેનો માટે સ્પેશિયલ અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંયા એક અલાયદી મહિલા કર્મચારી પણ કાયમ માટે રહેશે કે જેથી બાળકોની તંદુરસ્તી માટે કોઈ તકલીફ ન પડે અને ઉજ્જવલ ભારત ભવ્ય ભારતનો પાયો મજબૂત તંદુરસ્ત બાળક થાય એ દિશામાં અમારી જિલ્લા પંચાયત માન્ય પ્રમુખશ્રી અને ડીડીઓશ્રી જે મહિલા શક્તિ છે એમની આગેવાનીની અંદર આ એક અમારા તરફથી ઉત્કૃષ્ટ પગલું કહો કે નજરાણું કહો કે એમના માટે સેવામાં પ્રયત્ન કર્યા છે.
આજે અહીં જિલ્લા પંચાયત ભવનની ઓફિસમાં આ મહિલા રૂમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘોડિયાઘર અને મહિલા રૂમ, બાળકોનો પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે, જેથી કરી અને મહિલાઓને પોતાના કાર્યક્ષેત્રમાં પડતી આ નાના બાળકને સાચવવાની તકલીફ હોય કે પછી એના પીરિયડ્સના દિવસોમાં એના માટે પોતાના શારીરિક આરામની જરૂરિયાત જણાતી હોય, તેવા નાજુક સમયને સાચવી લેવા માટે આજે આ અહીં મહિલા રૂમની ઇનોગ્રેશન કરવામાં આવ્યું. હું અહીં જે કર્મચારી મંડળની બહેનો છે, જેમને આ સગવડનો લાભ મળનાર છે, તે બધી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જેમના નાના બાળકો બીજા લોકો પાસે મૂકીને આવવું પડતું હતું, તે બાળકોએ પોતાની માતાની નજર સમક્ષ જ એને બધી સગવડો મળશે, તે માટે પણ હું સરકારશ્રીનો, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરવાની સાથે સૌને અભિનંદન પાઠવું છું.